ભાવ આલીને લાયા એટલે એ ખોટ લાગે, બીજી બાજુ એ પાકે નહીં અને ઓછું પાકે અને ભાવ ઓછો મળે તો પણ આપણને ખોટ લાગે. સરકાર ચાલે છે કે સરકારને કહેવા જઈએ આપણે બધા કે અમારે ભાવ કડદો થાય છે, એ કડદાનો ઉકેલ લાવો, તો સરકાર પોલીસને મોકલે અને પોલીસને પકડી અને આપણને જેલમાં પૂરે. તમે બધા સાંભળ્યું હોય, મોબાઈલ વાળા છે એટલે હળદર ગામ કરીને કાઠિયાવાડમાં છે ગામ, એ ગામે આવી રીતે બધા ભયેલા હતા કે ભાઈ ભાવ આપણને કડદો કરીને આપે છે, એક ક્વિન્ટલનો ભાવ સાત હજાર છે, એમાંથી છ હજાર આપે તો એનો રસ્તો શું કરીએ? તો પોલીસ આવી અને ભાજપ વાળા પાર્ટી આવી અને એ લોકો આવી રીતે ભર્યા હતા, અહીં આવીને પથ્થરમારો કર્યો અને પોલીસ બધા જે ભરેલા એને લાઠીચાર્જ કર્યું અને એસી જણાને જેલમાં લઈને પૂરી દીધા. અત્યારે પણ એ લોકો જેલમાં છે. આપણી મજબૂરી બતાવવા ગયા એ પણ જેલમાં છે, હજુ જેલ કરે છે. તો આપણી જે વેદના છે કે વધારે ભાવ આલી ગયા અને ઓછો ભાવ આલે છે, તે કહેવા માટે કઈ વહેલા હતા તો પણ એ લોકો નીચે પૂરી દીધા હોય તો આપણી પરિસ્થિતિ હવે પછી આગળ નહીં આવી શકે એવું આપણને બધાને લાગી રહ્યું. આ બધા મોબાઈલ વાળા છે ખબર છે કે કેવી રીતે આ બધું બની ગયું. તો એને આપણે આપણે કેવી રીતે રસ્તો કરવા છે, તો આપણી પાસે રસ્તો એક જ છે કે કોઈ બીજી પાર્ટીને મત આપીએ અને બીજી સરકાર જો બનાવીએ તો એ બીજી સરકાર આપણને ભાવ સારો મળે. અત્યારે આ જે પાર્ટી છે આમ આદમી પાર્ટી, એ કેવું કામ કરી રહી દિલ્હીમાં તે તમને બતાવું. પહેલા પહેલા આપણું વીજળી છે એનો ભાવ એને ભરવા નહીં પડતા, મફત વીજળી મળે, બરાબર. બીજા નંબરમાં એવું છે કે આપણે શિક્ષણ છે તો પણ છોકરાને મફત અને સારું શિક્ષણ મળે. પછી બીજું એ છે કે તમે બહેનો છે ને, બહેનો માટે બે હજાર રૂપિયા આપે છે ખાતામાં મહિનો થાય છે, અને ફરવા જાય તો મુસાફરી એમને મફત, ભાડું નહીં લેવામાં આવતું. પછી જે આપણા થોડા મોટી ઉંમરના ભાઈઓ છે એમને પણ મફત ફરવાનું છે, ભાડું નહીં લેવામાં આવતું. આ બધા ત્યાંના જે દિલ્હીનો અને પંજાબમાં જે ચાલી રહ્યો અત્યારે એ કામ આપણે કરાવવા માટે અહીંયા આપણે એક જ આપણું કામ છે કે આપણે મત આપીએ આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટી છૂટી આવે તો આ બધું કામ આપણને મળી શકે. અત્યારે જે આ સરકાર જે કરી તો જો આપણા રસ્તામાં આ મજૂર રસ્તો આપણો ગામમાં લાવવાનો છે ને એ મજૂર થઈ ગયો અને એક કરોડ રૂપિયાનો થયો તો પચાસ લાખનું કામ કરે છે અને પચાસ લાખ રૂપિયા એ લોકો કોન્ટ્રાક્ટને આપે છે અને કોન્ટ્રાક્ટ વાળા અને એ લોકો તેમની જોડે હપ્તા લે છે. એટલે કોન્ટ્રાક્ટ લીધા એ પચાસ હજાર રૂપિયા જે વ્યક્તિ સરકાર અને કર્મચારી છે એમને વેચે છે અને પચાસ હજારનું કામ કર્યું. તો આ પચાસ હજારનું આપણું કામ કર્યું હોય અને આપણે એક કરોડ રૂપિયાનું પૈસા આપણા દીધા. કેમ દીધા? કે આપણું ટેક્સ કઈ ભરી રહ્યા. અત્યારે જો આપણે એક બજારમાં માચીસ લેવા જઈએ તો પણ દસ પૈસા ટેક્સ લાગ્યો, એ લેવા જા તો વીસ રૂપિયા ટેક્સ લાગ્યો. કપાસ લેવા જા તો પણ આપણા પચાસ રૂપિયા ટેક્સ સાથે એ ભાવ વધારે આપે છે. તો એ બધા આપણા પોતાના પૈસા છે ટેક્સના, તે પૈસા લે અને આપણા ગામનું કામ મજૂર કરી દીધું એક કરોડ રૂપિયાનું અને પચાસ હજારનું જ કામ કર્યું પચાસ લાખનું, અને પચાસ લાખ રૂપિયા એ લોકો કોન્ટ્રાક્ટ અને પેલા કર્મચારી એ બધા વેચીને ખાઈ ગયા. પડ્યો આપણા સરકારને અને અહીંયા કામ થયું પચાસ લાખનું અને એ જે કરોડ પચાસ લાખ રૂપિયા જે લોકો વેચી ખાધા.